પાદરા તાલુકાના ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન ઝોન 3 વિસ્તારમાં આવેલ અનેક ઔદ્યોગિક એકમોના ઉચ્ચ અધિકારીઓએ આજે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાને માર્ગ સંબંધિત ગંભીર સમસ્યાને લઈને લેખિતમાં રજૂઆત કરી છે. અધિકારીઓએ જણાવ્યું છે કે વીસીએલ ચેનલ રોડ પર છેલ્લા કેટલાક સમયથી મસમોટા ખાડા પડી જવા પામ્યા છે, જેના કારણે રોજિંદા વાહન વ્યવહારમાં મુશ્કેલી ઊભી થઈ રહી છે અને એક મોટો અકસ્માતનો ભય પણ વધ્યો છે. ખાસ કરીને દુધવાડા કરખડી વિસ્તારમાં આવેલ અનેક કંપનીઓના અધિકારીઓએ એક સાથે મળી આ મુદ્દે પોતાની ચિંતા વ્યક્ત કરી હતી અને તેમણે જણાવ્યું હતું કે આ માર્ગ પરથી રોજિંદા કેમિકલ તેમજ જ્વલનશીલ પદાર્થો ભરેલા મોટા વાહનો અવરજવર કરતા હોય છે. આવી પરિસ્થિતિમાં જો માર્ગની હાલત સુધરશે નહીં તો કોઈપણ સમસ્યા કે કોઈપણ ગંભીર દુર્ઘટના સર્જાઈ શકે છે. અધિકારીઓએ ધારાસભ્યને વિનંતી કરી હતી કે વહેલી તકે આ રોડનું પુનર્નિર્માણ કરવામાં આવે, જેથી ઔદ્યોગિક એકમો સાથે સાથે સામાન્ય લોકોને સુરક્ષા પણ સુનિશ્ચિત થાય. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ રજૂઆતને લઈને ગંભીરતાથી લઈ ચોક્કસ યોગ્ય તબક્કે કાર્યવાહી કરવાની છે તે ખાતરી આપવામાં આવી હતી. ચોક્કસ પ્રમાણે કહી શકાય કે ઉલ્લેખનીય છે કે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના પ્રયત્નથી 55 કિલોમીટર જેટલા વીસીએલ રોડ નવો બનાવવા માટે રાજ્ય સરકારમાં રજૂઆતના પગલે સરકારે 52 કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો છે. પરંતુ આ અધિકારીઓના ડેલિગેશનને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાને હાલ વૈકલ્પિક ધોરણે આ માર્ગને રિપેરિંગ કરી આપવા માટેની રજૂઆત કરવામાં આવી હતી. આમ પાદરા કરખડી દુધવાડા રોડ પર આવેલ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના ઝોન 3ના પાદરાના ધારાસભ્યને તેઓ દ્વારા આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું અને લેખિતમાં છે તે રજૂઆત કરવામાં આવી છે. ત્યારે ધારાસભ્ય દ્વારા છે તેઓને બાહેધરી પણ આપવામાં આવી છે કે કોઈપણ પ્રકારે યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવશે.
અમે સૌ ઝોન 3, જે કરખડી દૂધવાડા એસોસિએશન તરફથી અહીંયા એમએલએ શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબ પાસે અમારું એક આવેદનપત્ર લઈને આવ્યા છીએ. મૂળ અમારો જે એરિયા છે ત્યાં બધા મેજર એક્સિડન્ટ હેઝાર્ડ, એટલે કે જોખમી ઉદ્યોગો આવેલા છે, જેમાં જોખમી અને હાનિકારક રસાયણનું ટ્રાન્સપોર્ટેશન થતું હોય છે, જેવા કે ઓલિયમ, ઇથિલિન ઓક્સાઇડ, આ બધા અત્યંત જોખમી, જ્વલનશીલ, એક્સપ્લોઝિવ આવા પ્રકારના રસાયણોનું અવર જવર થતી હોય છે. એટલે આને કારણે એ એરિયામાં એક રિસ્ક ઊભું થાય છે. પરંતુ ત્યાં જો આવવા જવાનો તમે રસ્તો જોશો તો એ રસ્તો અત્યંત ખાડાવાળો છે અને જોખમી થઈ ગયો છે. બધી ટ્રકો, જે ટેન્કર છે, આ બધી હલક ડોલક થતી હોય છે એ ખાડામાં જ્યારે પડતી હોય છે ત્યારે. એટલે આ આજુબાજુના લોકોની સલામતી, આવવા જવાવાળા કામદારોની સલામતી, એને માટે અમે ખાસ એમએલએ શ્રીને રજૂઆત કરી કે તમે સત્વરે આ રોડનું જો તમે રિપેરિંગ કરાવી દો તો એટલીસ્ટ આપણે એક મોટા જોખમ નિવારી શકીએ અને જો કોઈ દુર્ઘટના બને તો ત્યાં મદદ પહોંચાડવામાં પણ તકલીફ પડે.
એવી સ્થિતિ અત્યારે છે. એટલે અમે ખાસ એમએલએ શ્રી ચૈતન્યશ્રી ઝાલા સાહેબને વિનંતી કરવી કે તમે અમને તાત્કાલિક ધોરણે એટલીસ્ટ એને પહેલાં રિપેર તો કરી આપો, પછી પાકો રોડને વ્યવસ્થિત જે એમણે મંજૂર કરાવ્યો છે એને પણ એ આગળ જતાં અમને પૂરો રોડ બનાવી આપે એવી અમને રિક્વેસ્ટ કરી છે.
કરખડી દૂધવાળા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા આજરોજ મને રસ્તાનું સમારકામ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાથે તેઓની જે જરૂરિયાત છે એ જરૂરિયાત મુજબ તાત્કાલિક ધોરણે જે તે અધિકારીઓને કહીને આ રસ્તો એ હાલ પૂરતો સમારકામ થઈ જાય તેના માટેની એ ઓર્ડર કરવામાં આવ્યો છે. સાથે જ આ રસ્તો એ 55 કિલોમીટરનો એ મંજૂર થઈ ગયેલો છે. સરકારશ્રી દ્વારા એનું વહેલામાં વહેલી તકે કામ શરૂ કરવામાં આવે તેવી તૈયારી કરવામાં આવી રહી છે.